GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પંચમહાલ જીલ્લાના ગોધરા ખાતે વાહન ચાલકો સામે આવનારા કાયદાને લઈને શહેરના ટ્રક ડ્રાઈવરો દ્વારા જિલ્લા વહીવટીતંત્રને આવેદનપત્ર નાયબ કલેક્ટરને આપવામાં આવ્યું કે જેમાં બે હજાર ચોવીસમાં આવનારા કાયદાથી ડ્રાઈવર ચાલકોની મુશ્કેલી પડશે તેવો ઉલ્લેખ આવેદનપત્રમાં કરવામાં આવ્યો છે. ગોધરા શહેર સહિત જિલ્લાભરમાં મોટી સંખ્યામાં ટ્રક ડ્રાઈવરો ઉપસ્થિત રહ્યા હતા. તો જિલ્લા વહીવટીતંત્રને આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સંસદમાં કાયદો પસાર કરવા અંગે ઠરાવ કરેલ છે, જેમાં ડ્રાઈવર અકસ્માત કરીને ભાગી જાય ત્યારે દસ વર્ષની સજા તેમજ દસ લાખનો દંડ કરવાની જોગવાઈ રાખવામાં આવશે. તેનો વિરોધ કરતા ડ્રાઈવરો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભારત દેશના રોડ સરખા નથી. અમે સરખી રીતે વાહન ચલાવીએ છતાં અમારી સામે વાહનો ચલાવી અકસ્માત થાય છે. અમારી ઉપર ખોટા કેસ હોય છે. ઘણીવાર પશુ રસ્તામાં આવતા હોય છે, અમે બચાવવા જતા હોઈએ છીએ. અમારી ભૂલ નથી હોવા છતાં પણ અમારે ભોગવવું પડે છે. અમારી ભૂલ ન હોવા છતાં અમારા ઉપર આક્ષેપ કરવામાં આવે છે. અમારી મજબૂરીથી ભાગવું પડે છે. અમારે કોઈ પણ જાતના કારણ વગર નુકસાન ભોગવવું પડે છે. અમારા વાહન આગળ ઘણીવાર ચાલકો પાછળથી અથડાય છે, જેથી લોકો અમને મારવા ભાગી જાય છે અને જાનનું જોખમ હોય અમારે ભાગવું પડે છે. ઘણીવાર ઈજા પામનારાઓના સંબંધી અમારી પર વળતર માટે ખોટો કેસ કરે છે. અમારા જેવા ગરીબ ડ્રાઈવરોનું શું? ઘણીવાર કેટલાય પીધેલા વાહન ચાલકો અમારા વાહન સાથે વાહન અથડાવી દે છે. અમને કસૂરવાર ઠેરવવામાં આવે છે. પોતાની વ્યથાઓ આવેદનપત્રમાં ઠાલવવામાં આવી હતી. આ મામલે તાત્કાલિક આ કાયદો રદ કરવામાં આવે તેવી માંગ પંચમહાલ જિલ્લાના ડ્રાઈવરો દ્વારા કરવામાં આવી.
અમે તમામ ટ્રક ડ્રાઈવર કલેક્ટર શ્રીની ઓફિસે આવેલા કે આવેદનપત્ર આપવા કે ભાઈ, અમારો આ જે કાયદો અમલમાં આવવાનો છે તેના વિરુદ્ધ અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપેલો. તેઓ અમોને સહયોગ આપ્યો કે ભાઈ, અમે આ વાત આગળ સુધી પહોંચાડશું અને જો આ કાયદો અમલમાં આવશે તો ભાઈ, તમામ ડ્રાઈવર ડ્રાઇવિંગ છોડી આ ગાડીઓ પછી બંધ થઈ જશે અને બીજી વાત એ કે આ નોકરી છોડી દેશે ને આ કાયદો અમલમાં ના આવે એના માટે અમે આ કલેક્ટરશ્રી પાસે આવેલા.